jamnagar કોંગી કોર્પોરેટર દ્વારા વિરોધ પ્રદર્શન. કાલાવડ નાકા બહાર આવેલ પુલ, જે મહાનગરપાલિકા દ્વારા 20 કરોડના ખર્ચે મંજૂર કરાયો છે, તે પુલને લઈને વિરોધ. કોંગી કોર્પોરેટર જૈનમબેન ખફી અને અસલમ ખિલજી દ્વારા કાલાવડ નાકા બહાર 20 કરોડના ખર્ચે પાસ કરેલ પુલના કામમાં મહાનગરપાલિકાની નિંદ્રા અવસ્થા બાબતે વિરોધ. રોડ રોકી અને વિરોધ દર્શાવ્યા બાદ ટૂંક સમયમાં આ કામ આગળ નહીં વધે અથવા પુલના નિર્માણ કાર્યમાં થોડી પણ ઢીલાશ રહેશે તો આગળ ખૂબ જ ઉશ્કેરજનક વિરોધ કરીશું અને ન્યાય મેળવીશું. જૈનમબેન ખફી. સિટી એ ડિવિઝન દ્વારા બંને કોર્પોરેટરની ધરપકડ.
એ બેન, શું કાર્યક્રમ રાખેલો હતો?
ઘણા લાંબા સમયથી આપ સૌ જાણો છો કે કાલાવડ નાકાનો પુલ, કે જે એ કાલાવડ નાકા બ્રિજ તરીકે ઓળખાય છે, તેને છેલ્લા 4 વર્ષથી મારા દ્વારા, અસલમભાઈ, ફેમિદાબેન દ્વારા પત્ર લખીને અને મૌખિક રજૂઆત અને લોકોને સાથે રાખીને પણ આંદોલન કરી અને છેવટે જ્યારે 4 વર્ષના અંતે આ પુલ મંજૂર થયો છે, 20 કરોડના ખર્ચે મંજૂર થયેલ છે, જેની તમામ પ્રક્રિયા અત્યારે પૂરી થઈ ગયેલ છે, છતાં પણ પુલનું કામ શરૂ ન કરતા હોય, માત્ર ને માત્ર ભેદભાવ રાખતા હોય એવું આમાં ચોખ્ખું દેખાય છે. અને ગઈકાલે જે બનાવ બનેલો કે આ પુલની પરિસ્થિતિ એવી છે કે તેની ઉપર ભારે વાહન ના જાય તેની માટે કોર્પોરેશન દ્વારા જ જે અત્યારે ત્યાં બેરીકેડ જેવા જે લોખંડના મોટા સ્ટ્રક્ચરો ઊભા કરેલા છે, ગઈકાલે એક નાની એવી ઠોકરથી આ સ્ટ્રક્ચર આખું નમી પડેલું હતું. આ તો સદનસીબે કોઈની જાનહાનિ ન થઈ. જો કોઈની જાનહાનિ થાત તો આને જવાબદાર કોણ રહેત? આ વિસ્તારના કોર્પોરેટર તરીકે અમે પોતે અમારી જવાબદારી સમજીએ છીએ. માટે આ જે બનાવ બન્યો ત્યારે પણ અમે આ જ જગ્યાએ આખો દિવસ કાલે પસાર કરેલો અને આજે આ કુંભકર્ણની નિંદ્રામાં સુતેલા તંત્રને જગાડવા કે જે વસ્તુને તમે કાગળ ઉપર મંજૂર કરેલી છે તો તેને તમે હવે સ્થળ ઉપર કામ શરૂ કરાવો, તેના માટે આજે અમે રસ્તા રોકો આંદોલન કરેલું હતું. રસ્તા રોકો આંદોલન એ છેલ્લું પગથિયું નથી, પણ આ તંત્ર છે તે જાગતું નથી ત્યારે અમારે આ કામ કરવું પડે છે. અને રસ્તા રોકો આંદોલનથી લોકોને જે તકલીફ પડે છે એ પણ અમે સમજીએ છીએ, પણ લોકોની તકલીફ ન પડે એના માટે આ તાત્કાલિક ધોરણે પુલ બનાવવામાં આવે એટલા માટે થઈને આજે અમે આંદોલન કરેલું હતું. ને આ આંદોલન તો માત્ર એક ચીમકી છે. જો આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ પુલ શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.